કેમ છો મિત્રો? તમામે તમામ ગુજરાતના મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર, એટલે મયંક નાયક વિથ સ્ટડી ઝોનના, તેમજ આપણી એપ્લિકેશન એટલે મયંક નાયક નર્સિંગ એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મ પર ગુજરાતના તમામે તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. દરેકે દરેક સ્ટેપ બાય સ્ટેપ આપણે સ્પર્ધાત્મક પરીક્ષા લક્ષી તૈયારી કરતા આવ્યા છે. હવે પરીક્ષાનો આપણે નિચોડ કાઢવાનો છે. હાલમાં પણ પંચાયત વિભાગ દ્વારા ભરતી કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. એમાં અલગ અલગ સિલેબસ પણ દર્શાવી દીધો છે, તેમજ એના અંદર ક્રાઇટેરિયા પણ દર્શાવી દીધા છે. તો આપણું નામ કેવી રીતે મેરિટમાં આવે, આપણે પરીક્ષા કેવી રીતે પાસ કરીએ, જેના વિશે આજના સેશનની અંદર બહુ જ ડિટેલથી આપણે ચર્ચા કરવાના છે. જેટલા પણ મિત્રો નવા છે તેટલા મિત્રો આપણા સેશનને લાઈક તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. આજના સેશન આપણે આગળ વધારીશું. તો આપ જોઈ શકો છો કે F H W, મુખ્ય સેવિકા અને M P H W તમામે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની હવે આપણે શું કરવાની છે? તૈયારી કરવાની છે. કયા વિષય ઉપર વધુ ભાર આપવો, મેરિટમાં આવવા માટે શું કરવું જોઈએ, બહુ જ અગત્યના પ્રશ્નો છે જે આજે આપણે સિમ્પલ મેથડથી શીખવાના છે કે કઈ રીતે આપણે એક્ઝામ ક્રેક કરવી કરી શકીએ. બરાબર છે? તો આપને ખ્યાલ હશે કે સિલેબસ તો આપી દીધો છે ઓલરેડી, સિલેબસ તો આપી દીધો છે. જે M P H W નો સિલેબસ હોય, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો સિલેબસ હોય, ફિમેલ હેલ્થ વર્કરનો સિલેબસ હોય કે પછી મુખ્ય સેવિકાનો સિલેબસ હોય, તમામે તમામ સિલેબસ કેવો છે? સેમ છે, સરખો છે પંચાયત વિભાગનો. ફિમેલ હેલ્થ વર્કર હોય અથવા તો M P H W હોય અથવા તો મુખ્ય સેવિકા હોય, તને ત્રણ એક્ઝામનો સિલેબસ કેવો છે? સેમ છે, સરખો છે. કેવો છે? સરખો સિલેબસ છે. હવે સરખા સિલેબસની અંદર આપણે તૈયારી કઈ મેથડથી કરીશું તો રિઝલ્ટ મળશે તે અગત્યનું છે બધું. અને આવી બધી પરીક્ષાઓ છે એનું મેરિટ બહુ જ નીચું અટકે છે, વધુ ઉપર જતું નથી. તે તમારા માટે બહુ મોટો પ્લસ પોઈન્ટ છે. General awareness and general knowledge કેટલા ગુણનું છે? પાંત્રીસ ગુણનું છે. કેટલા ગુણનું છે? પાંત્રીસ ગુણનું છે. પાંત્રીસ ગુણનું તમારા કોઈ પણ જે M P H W પરીક્ષા હોય, મુખ્ય સેવિકાની હોય કે ફિમેલ હેલ્થ વર્કરની હોય, F H W પરીક્ષા હોય, એમાં જનરલ નોલેજ છે એ પાંત્રીસ ગુણનું પૂછાવાનું છે. કેટલા ગુણનું પૂછાવાનું છે? પાંત્રીસ ગુણનું. ત્યાર પછી ગુજરાતી ગ્રામર છે તે વીસ ગુણનું પૂછાવાનું છે.
ઇંગ્લિશ લેંગ્વેજ અને ગ્રામર છે તે કેટલા ગુણનું પૂછાવાનું છે? તો વીસ ગુણનું પૂછાવાનું છે. જનરલ મેથેમેટિક્સ, રિઝનિંગ્સ અને ડેટા ઇન્ટરપ્રેશન્સ પચીસ ગુણનું પૂછાવાનું છે. આ બધાની ભાષા કેવી રહેશે? તો ગુજરાતી રહેશે. માત્ર ઇંગ્લિશ, અંગ્રેજી ભાષા છે એ ઇંગ્લિશ રહેશે. તેમજ ફરજના લગતા પ્રશ્નો, શાના લગતા? ફરજના લગતા પ્રશ્નો. હવે ફરજના લગતા જે પ્રશ્નો છે તે સો ગુણ પૂછાવાના છે. કેટલા? સો ગુણ. જે પછી એમપીએચડબલ્યુ હોય, FHW હોય કે મુખ્ય સેવિકા હોય, તમામે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર સો ગુણનું પૂછાવાનું છે. એટલે આપણા મગજમાં એક કોન્સેપ્ટ આવી જવો જોઈએ કે આપણે સૌથી વધુ કયા ગુણની મહેનત કરવી જોઈએ. આપણે જો પ્રિપેરેશનમાં સારું એવું પરફોર્મન્સ મેળવવું છે તો મનની અંદર એક ખ્યાલ આવી જવો જોઈએ કે સૌથી વધુ આપણે સો ગુણ ઉપર ભાર આપીશું. કયા ગુણ ઉપર? સો ગુણ ઉપર ભાર આપીશું. અને જો આ સો સો ગુણ ઉપર ભાર આપીશું તો રિઝલ્ટ છે એકદમ સરળતાથી મળી જશે. એકદમ રિઝલ્ટ કેવું મળશે? સરળતાથી મળી જશે. તો આ સો ગુણનો પણ મેપ લઈને આવ્યો છું કે સો ગુણ કેવી રીતના પાર પાડવા, તેમજ બીજા જે સો ગુણ છે જે અલગ અલગ વિષયના છે એમાંથી કેવી રીતના સફળતા પ્રાપ્ત કરવી તેનો પણ રોડ મેપ આજે આપવાનો છું. તો ડિટેલથી આપણે આજના જે સેશન છે એ ટોટલ બસો ગુણ છે. કેટલા ગુણ છે? બસો ગુણ છે. અને બસો ગુણનું આપણે સિમ્પલ રીતે સમજવાના છે કે કયા વિષયની કેવી રીતે તૈયારી કરવી જેથી સરળતા મળી રહે અને મેરિટમાં આપણું નામ પણ સેવ થઈ જાય. તો મિત્રો, આપણે સિલેબસ જોઈ લીધો કે ભાઈ બસો ગુણ કેવી રીતના થાય છે. ત્યાર પછી જે આરોગ્યના કોન્સેપ્ટ છે, જે સો ગુણ છે, આપણે આગળ ચર્ચા કરી કે સો ગુણ છે, ફરજના લગતા કેટલા છે? સો ગુણ છે. ફરજના લગતા કેટલા છે? સો ગુણ છે. તો આ સો ગુણ ક્યાંથી પૂછાશે? ક્યાંથી પૂછાશે? આ એક પ્રશ્નાર્થ ચિહ્ન છે. ક્યાંથી પૂછાય? આ એક મોટો એક પ્રશ્નાર્થ ચિહ્ન છે, આ યાદ રાખવાનું. તો એના માટે સરળથી તમારા માટે સરળ બની રહે એવા જે પોઈન્ટ છે જે ખાસ કરીને પરીક્ષામાં પૂછાય છે, ટોટલ બાર પોઈન્ટ છે. કેટલા પોઈન્ટ છે? બાર પોઈન્ટ છે. અને આ બાર પોઈન્ટમાંથી જ વધુ પડતા પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે જે ફરજના લગતા છે. આ બધા પ્રશ્નો કેવા છે? ફરજના લગતા છે. અને આમાંથી જ પ્રશ્નો વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતા આવ્યા છે. પ્રથમ છે હેલ્થ એન્ડ હાઇજીન. હાઇજીનમાંથી ઘણા બધા પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે. તેમજ રોગ, રોગ પ્રતિકારિકતા, એમાં ડિસીઝ અને ઇમ્યુનિટી બંનેનો સમાવેશ થઈ જશે.
રોગ કયા છે તેમજ રોગ પ્રતિકાર શક્તિ કેવી છે, એના તમામે તમામ પ્રશ્નો છે એ સેકન્ડ ટોપિકમાં સમાવેશ થશે. ત્રીજા નંબરમાં માતા અને બાળ આરોગ્ય, માતા અને બાળ આરોગ્ય એનો પણ સમાવેશ આમાં થઈ જશે. તેમજ ચોથા નંબર પર રાષ્ટ્રીય આરોગ્ય કાર્યક્રમો. આમ જે રાષ્ટ્રીય છે એ તમને ખ્યાલ જ છે, નેશનલાઇઝ જેટલા પણ પ્રોગ્રામ ચાલે છે એના તમામે તમામ પ્રશ્નો આપણી એક્ઝામમાં પૂછાતા આવ્યા છે. ત્યાર પછી પાંચમા નંબર પર ફેમિલી પ્લાનિંગ, એટલે બાળકથી જે માતા સગર્ભા બને છે ત્યાંથી માંડીને જે તબક્કા આવે છે એ તમામે તમામ તબક્કા એક્ઝામમાં પૂછાતા આવ્યા છે. તમામે તમામ તબક્કા એક્ઝામમાં પૂછાય છે. ત્યાર પછી પોષણ અને આહાર, પોષણના તમામે તમામ મુદ્દા છે, ન્યુટ્રિશન છે, પ્રોટીન, ચરબી, કાર્બોહાઈડ્રેટ્સ, વિટામિન્સ, મિનરલ્સ, વોટર, આ બધા પ્રશ્નો પોષણમાં આવી જશે. તેમજ આહાર કેવી રીતના લેવો જોઈએ, આ તમામે તમામ મુદ્દાઓ આપણી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર આમાંથી પ્રશ્નો પૂછાય છે. સાતમા નંબર પર છે સેવા પદ્ધતિ અને રિપોર્ટિંગ, એટલે સેવા આપવાની છે આપણે, કેવી રીતના એના વહીવટી માળખું છે, કઈ રીતના કામકાજ થઈ રહ્યું છે, એ તમામે તમામ મુદ્દાઓ છે એ સેવા પદ્ધતિ અને રિપોર્ટિંગમાં સમાવેશ થશે. ત્યાર પછી આઠમા નંબર પર સામાજિક કલ્યાણ અને યોજના. આપણે જે સામાજિક કલ્યાણ છે, જે સ્વાસ્થ્ય લેવલની અમુક કંપની છે એ કામ કરતી હોય છે, આપને ખ્યાલ હશે એ કેવી રીતે કામ કરે છે, એ બધી સામાજિક કલ્યાણ યોજનાઓમાં સમાવેશ થશે. ત્યાર પછી ફર્સ્ટ એડ, એટલે ફર્સ્ટ એડ કહી શકાય, જે પણ પ્રાથમિક તબક્કાઓ છે, વાગશે અથવા કોઈ પણ પ્રકારના રોગના ચિકિત્સાના એક આરોગ્યનું સૂત્ર છે, prevention is better than cure, ઈલાજ કરતા અટકાયત વધુ યોગ્ય છે. આ તમામે તમામ મુદ્દા છે એ ફર્સ્ટ એડમાં સમાવેશ થઈ જશે. ત્યાર પછી દસમા નંબર પર છે સામાન્ય જ્ઞાન અને હાલની ઘટનાઓ. ખાસ કરીને પરીક્ષામાં પૂછાય છે, કોઈ પણ પ્રકારનો રોગ આવતો હોય, કોઈ પણ પ્રકારનો કોરોના કોરોનાના ક્વેશ્ચન હોય અથવા તો સ્વાઇન ફ્લૂના હોય, બર્ડ ફ્લૂના હોય, આ તમામે તમામ જે પ્રશ્નો છે બધા કરંટમાં આવતા હોય છે. અથવા અન્ય પણ કોઈ ચેપ આવતો હોય, કોઈ પણ એવો ડિસીઝનો નવો પેદા થયો હોય, તેના પણ ક્વેશ્ચન એક્ઝામમાં સમાવેશ થતો હોય છે. ત્યાર પછી પેઢીગત આરોગ્ય, એ જે વારસાગત આરોગ્ય ચાલી આવ્યું છે એના પણ પ્રશ્નોનો સમાવેશ થયો છે. અને લાસ્ટમાં યોજનાઓ, લાસ્ટમાં કયું છે તો યોજનાઓ. આ તમામે તમામ પ્રશ્નો છે આપણા આરોગ્યના. જો આ સો એ સો ગુણ થઈ જાય તો, આ સો એ સો ગુણ થઈ જાય તો તો આપણો નંબર પરીક્ષામાં ફાઇનલ થઈ જાય. સો ગુણ થઈ જાય તો આપણો નંબર પરીક્ષામાં ફાઇનલ થઈ જાય. હવે એના માટે ઓલરેડી આપણે આપણી જે એપ્લિકેશન છે એટલે મયંક નાયક નર્સિંગ એકેડેમી, જે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી આપણે દર્શાવી છે, એમાં તમામે તમામ મુદ્દાઓ આપણે આવરી લીધા છે. ત્યાર પછી આગળ ઘણા બધા મિત્રોના ક્વેશ્ચન હતા કે સાહેબ કયા કયા ટોપિક ઉપર વધુ ભાર આપો, તો તમે આ ટોપિક જોઈ શકો છો ઓલરેડી કયા કયા ટોપિક છે. આનો સ્ક્રીનશોટ પણ પાડી શકો છો તમે અને તમે પોતે પણ તૈયારી કરી શકો છો કેવી રીતે તૈયારી કરવી, બરાબર છે. તે સિવાય ગુજરાતી સો ગુણ થઈ ગયા આપણે આરોગ્યના, સો ગુણ કયા થઈ ગયા આરોગ્યના. તે સિવાય વીસ ગુણનું આપણું પૂછાવાનું છે કયું છે તો ગુજરાતી વ્યાકરણ છે. આ ગુજરાતી વ્યાકરણના ટોટલ આપણે સોળ મુદ્દા આવરી લીધા છે. કેટલા મુદ્દા છે? આ સોળ મુદ્દા છે. અને આ સોળ મુદ્દામાંથી વીસ ગુણનો ગુજરાતી વ્યાકરણ પૂછાય છે. શું પૂછાય છે? ગુજરાતી વ્યાકરણ. આ યાદ રાખો. તમામે તમામ છે અક્ષર અને અવયવ, શબ્દ રચના અને પ્રકાર, સમાસ, સંધિ વિચ્છેદ, વિભક્તિ અને કારક, પ્રણામ અને ઉપસર્ગ, ક્રિયાપદ અને તેનો સમય, વિશેષણ અને નામ, નામપદ સંબંધ, લિંગ અને વચન, જોડણી સુધારો, છંદ, અવયવ, ક્રિયા વિશેષણ, પર્યાયી શબ્દો, વિપરીત અર્થક અથવા વિભાગીય શબ્દો અને વાક્ય શુદ્ધિ. આ ટોટલ વીસ ગુણનું પૂછાવાનું છે. કેટલા ગુણનું પૂછાશે? વીસ ગુણના ક્વેશ્ચન આવશે. જો આટલા મુદ્દા કરી દેવામાં આવે મિત્રો, તો સો ગુણ તો હતા જ આગળના, એમાં વીસ ગુણ એડ કરી નાખો. કેટલા ગુણ? વીસ ગુણ એડ કરી નાખો. ટોટલ કેટલા થયા? એકસો ને વીસ ગુણ થયા. કેટલા થયા? એકસો ને વીસ ગુણ થયા. તે સિવાય જનરલ નોલેજના અમુક ક્વેશ્ચન છે, જે જનરલ નોલેજ છે તમારું પાંત્રીસ ગુણનું પૂછાવાનું છે. કેટલા ગુણનું? પાંત્રીસ ગુણનું. આપણી ફિમેલ હેલ્થ વર્કરની બેન્ચ ઓલરેડી રનિંગ થઈ ગઈ છે. એમાં આરોગ્યના તમામે તમામ મુદ્દાઓ આપણે આવરી લીધા છે. તમામે ટોપિક પ્રમાણે મુદ્દાઓ છે. પરીક્ષાલક્ષી તૈયારી છે, જેની ફીસ છે ચૌદસો ને નવ્વાણું રૂપિયા. કેટલી છે? ચૌદસો ને નવ્વાણું રૂપિયા. એટલે જે બહેનો એએનએમ છે અને એફએચડબલ્યુની જે ભરતી આવવાની છે, જો એની પ્રિપેરેશન કરવા માંગે છે, તો આપણો આ ચૌદસો નવ્વાણું રૂપિયાનો કોર્સ પરચેસ કરી શકે છે. બહુ સસ્તો છે. ગુજરાતમાં મારા જેવી તૈયારી કોઈ જ નહીં કરાવે આટલી ફીસની અંદર. ચૌદસો નવ્વાણુંમાં તમામે તમામ મુદ્દા આપણે આવરી લીધા છે, જે પરીક્ષાલક્ષી છે. કેવા મુદ્દા છે? પરીક્ષાલક્ષી છે. ખ્યાલ ન પડતો હોય તો મારો કોન્ટેક્ટ પણ કરી શકે છે. મારો કોન્ટેક્ટ છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ નંબર પર મારો કોન્ટેક્ટ કરી શકે છે. ચાલો આગળ. તે સિવાય ધ્યાન આપો, આ મુખ્ય સેવિકાની સ્પેશિયલ બેન્ચ ઓલરેડી રનિંગ થઈ ગઈ છે, જેની ફીસ કેટલી છે? નવસો ને નવ્વાણું રૂપિયા. જે બહેનો મુખ્ય સેવિકાની તૈયારી કરે છે તેમના માટે પણ તમામે તમામ આપણે આરોગ્યના મુદ્દાઓ સમાવેશ કરી નાખ્યો છે. એટલે વહેલી તકે જોડાઈ જજો. સ્પેશિયલ બેન્ચ છે, એટલે તમે વિશેષ લાભ લઈ શકશો આ પરીક્ષાનો. ત્યાર પછી મિત્રો આપણે આ સો ગુણ જોઈ લીધા કે ભાઈ આ સો ગુણ કામ કરે છે આ રીતના. તે સિવાય બીજા બધા એવા ક્વેશ્ચન છે હવે કયા કયા છે સાહેબ? તો આપણે એક રોડ મેપ બનાવીશું, ધ્યાન આપો. સો ગુણ છે એ આરોગ્યના છે. કયા છે? આરોગ્યના. જે મેં તમને મુદ્દા તમામે તમામ મુદ્દાઓ દર્શાવ્યા. ત્યાર પછી વીસ ગુણનું શું છે મિત્રો? તો ગુજરાતી વ્યાકરણ, એ પણ મુદ્દા તમને હું દર્શાવ્યા, કયા કયા મુદ્દામાંથી વધુ પ્રશ્નો પૂછાઈ શકે. ત્યાર પછી જનરલ નોલેજ છે પાંત્રીસ ગુણનું છે. જનરલ નોલેજ કેટલા ગુણનું છે? પાંત્રીસ ગુણનું છે. કેટલા ગુણનું છે? પાંત્રીસ ગુણનું. હવે જનરલ નોલેજ છે તમારું, એમાં કયા કયા ટોપિકનો આપણે સમાવેશ કરીશું? તો જનરલ નોલેજની અંદર તમારે કયા કયા મુદ્દા ઉપર વધુ ભાર આપવાનો છે, આ ખાસ યાદ રાખો. જનરલ નોલેજના જે મુદ્દાઓ છે તમારા, જે પરીક્ષા લક્ષી છે, કેવા છે? આમાંથી જ પ્રશ્નો પૂછાવાના છે. તમારા સિલેબસ સિલેબસમાંથી જ કાઢેલું છે. એટલે જે મિત્રો નવા છે સ્ક્રીનશોટ પાડી શકો છો તમે. દરેકે દરેક મુદ્દા આપણે આવરી લીધા છે. જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ આમાંથી પૂછાવાનું છે. તો કયા કયા મુદ્દા છે? તો જનરલ મેન્ટલ એન્ડ એબિલિટી એટલે જનરલ ઇન્ટેલિજન્સના ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાવાના છે. હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા અને હિસ્ટ્રી ઓફ ગુજરાત એટલે ગુજરાતનો ઇતિહાસ અને ભારતનો ઇતિહાસ, આમાંથી પ્રશ્નો પરીક્ષામાં પૂછાવાના છે. આ ખાસ યાદ રાખજો, એક એક મુદ્દા ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. ત્યાર પછી ગુજરાતનો વારસો અને ભારતનો વારસો, સાંસ્કૃતિક વારસા વિશે પ્રશ્નો પરીક્ષામાં પૂછાવાના. આ તમામે તમામ મુદ્દા છે. ટોટલ અગિયાર મુદ્દા છે. કેટલા છે? અગિયાર. જો અગિયાર મુદ્દા કરી નાખ્યા તો તમારા પાંત્રીસ ગુણ નક્કી છે. અને આ પાંત્રીસ ગુણ આવી ગયા એટલે તમે આ પરીક્ષામાં તમારો નંબર લાગી ગયો, તમારું મેરિટમાં નામ આવી જ ગયું, તેટલું સમજી લેવું. ત્યાર પછી ભૂગોળ, ભારતની ભૂગોળ અને ગુજરાતની ભૂગોળ. ત્યાર પછી રમત ગમતના લગતા. ત્યાર પછી પંચાયતી રાજ પૂછાશે અને બંધારણ ભારતનું, તે મુદ્દા આવવાના. ત્યાર પછી ગુજરાતની સ્કીમો, કઈ કઈ સ્કીમો ચાલુ છે તેના વિશે પરીક્ષામાં પૂછાવાનું. ત્યાર પછી ઇકોનોમિક્સ, જે આપણે આંકડાશાસ્ત્ર છે બધું, એના લગતા ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાવાના. ત્યાર પછી સાયન્સના લગતું ટેકનોલોજી છે, આઈઈસી છે, ઇન્ફોર્મેશન એજ્યુકેશન એન્ડ કોમ્યુનિકેશન લગતા ક્વેશ્ચન પૂછાવાના. ત્યાર પછી કરંટ અફેર્સ આવશે, એ તો દરેક પરીક્ષામાં આવતું જ હોય અને અત્યારે હાલમાં તો બધા તૈયારી કરે જ છે. જનરલ નોલેજની તૈયારી બધાની હોય જ, મારે કંઈ કહેવાનું રહેતું જ નથી. પણ આ મુદ્દા છે એ તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાવાના છે. ટોટલ કેટલા મુદ્દા છે? અગિયાર મુદ્દા છે. જો અગિયાર મુદ્દા કરી નાખ્યા તો તમારા પાંત્રીસ ગુણ ફાઇનલ છે. કેવા છે? ફાઇનલ છે. આ યાદ રાખો.
હવે તમે સરવાળો મારી શકો છો. તે સિવાય આપણે બીજા વિષયની પણ પ્રિપેરેશન કરીએ તો ઘણા બધા એવા સબ્જેક્ટ છે જે આસાનીથી માર્કિંગ લાવી શકાય એમ છે. હવે પાંત્રીસ ગુણ જનરલ નોલેજના આવી ગયા એટલે સરળતાથી મેરિટમાં તમારું નામ આવી જાય, મેરિટમાં નામ આવી જાય. અને આમાંથી ઘણા બધા આપણે આખો આરોગ્યનો કોર્સ તો ઓલરેડી આપણે બનાવી દીધો છે, એટલે જે બહેનો જોડાવા માંગે છે તે વહેલી તકે જોડાઈ જજો. રાહ જોવાની થતી જ નથી, માત્ર તૈયારી કરવાની છે. શું કરવાની છે? તૈયારી. અને તમારી તૈયારી કરવા માટે હું બેઠો જ છું. ખ્યાલ ન પડતો તમારો કોન્ટેક્ટ પણ કરી શકો છો. ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું આ કોન્ટેક્ટ નંબર ઉપર તમે કોલ કરી શકો છો. તે સિવાય અંગ્રેજી વ્યાકરણ, જે અંગ્રેજી વ્યાકરણ છે એ વીસ ગુણનું છે. કેટલા ગુણનું છે? વીસ ગુણનું. હવે સાહેબ બધાને એક પ્રશ્ન થાય કે સાહેબ અંગ્રેજી તો આવડતું જ નથી. આવડે છે, હું કહું છું તમે સવારના ઊભા થાવ છો ને તે રાત રાત થાય ત્યાં સુધી તમે ઘણું બધું મોઢામાંથી ઇંગ્લિશ બોલો છો, ઘણું બધું અંગ્રેજી બોલો છો. આપણે ખાલી સમજવાનું છે. જુઓ, પાર્ટ ઓફ સ્પીચ પૂછાય પરીક્ષામાં, પાર્ટ ઓફ સ્પીચ પૂછાય. ત્યાર પછી આગળ ટેન્સ પરીક્ષામાં પૂછાય. ટેન્સ કઈ હાર્ડ છે નહીં, એકદમ ઈઝી છે. ત્યાર પછી એક્ટિવ પેસિવ, એક્ટિવ પેસિવના ઘણા બધા પ્રશ્નો છે. એક્ટિવ પેસિવ પરીક્ષામાં પૂછાય. પછી ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આ પણ તમારી પરીક્ષામાં પૂછાય. બરાબર છે? આ બધા જ મુદ્દા તમારી પરીક્ષામાં. પછી વોઇસ, આપણે આ વોઇસ તો જોઈ ગયા ઓલરેડી, બરાબર છે? આ તમામે તમામ મુદ્દાઓ તમારી પરીક્ષામાં પૂછાતા આયા છે, બરાબર છે? ત્યાર પછી આર્ટિકલના ક્વેશ્ચન પૂછાય છે પરીક્ષામાં, આર્ટિકલ. એમ તમે આરામથી અંગ્રેજીની અંદર લાગે છે હાર્ડ, પણ અંગ્રેજીમાં તમે આરામથી જો થોડી થોડી તૈયારી કરવામાં આવે તો આરામથી તમે દસ માર્ક્સ રોકડિયા લાવી શકો છો. કેટલા માર્ક્સ? દસ માર્ક્સ રોકડિયા લાવી શકો છો. તે સિવાય જે ગણિત અને રિઝનિંગ છે એમાં અંતર અને ઝડપ છે. રિઝનિંગમાં પણ કેવું છે, રિઝનિંગના ક્વેશ્ચન છે એમાં અંતર અને ઝડપ છે, સમય અંતર, નફો ખોટ. એમ તમે આ ગણિત અને રિઝનિંગનું છે ટોટલ કેટલા ગુણનું છે તો વીસ ગુણ, ટોટલ પચીસ ગુણ છે. પચીસ માંથી તમે આરામથી પંદર ગુણ લાવી શકો છો. કેટલા? પંદર માર્ક્સ લાવવાની ક્ષમતા છે તમારી. આરામથી મેરિટમાં તમારું નામ આવે એવું છે. માત્ર આટલા ટોપિક કરવાના છે.
કેટલા રિઝનિંગના છે ટોપિક્સ. આટલી તૈયારી રાખવાની છે તમારે પરીક્ષામાં નંબર લાવવા માટે. પરીક્ષામાં નંબર લાવવા માટે શું કરવાનું છે? આટલી તૈયારી રાખવાની છે. આવી જાય કે ના આવી જાય? તમે જ જવાબ આપો મને. એકદમ આરામથી આપણો નંબર લાગી જાય છે. સો ગુણનું આરોગ્ય કરશો તો સો ગુણ લાવવા એ કઈ અઘરા નથી, સરળતા છે, એટલે સો ગુણ લાવી શકાય તેમ છે. ગુજરાતી વ્યાકરણ વીસ ગુણ છે. જો બધા ટોપિક મેં કીધા એટલા કરી નાખશો તો વીસ ગુણ ક્યાંય ગયા નથી, વીસ ગુણ પણ મળી જવાના છે. ત્યાર પછી જનરલ નોલેજના પણ મુદ્દા આપણે કીધા મેં કયા કયા ટોપિક ઉપર વધુ ભાર આપવો, જો એ પણ મુદ્દા કરી દેશો તો પાંત્રીસ ગુણ ક્યાંય ગયા નથી. પાંત્રીસ માંથી ત્રીસ બધી તો રહેશે જ, આરામથી રહેશે. ત્યાર પછી રિઝનિંગના જે દાખલા છે જે પચીસ ગુણનું પૂછાવાનું છે, જો એમાંથી આરામથી પચીસ માંથી જો પંદર આવી જાય આરામથી. અને રહ્યા ઇંગ્લિશ ગ્રામર, ઇંગ્લિશ ગ્રામર પણ એટલું વીસ ગુણનું પૂછાવાનું છે, પણ એમાંથી પણ પરીક્ષામાં કેવા ક્વેશ્ચન અમને હાલત મેં કીધું, એક્ટિવ પેસિવ છે, આર્ટિકલ છે, તો સરળતાથી એક બે પ્રશ્ન પરીક્ષામાં પૂછાય અને એ અંદર ક્યાં લગાવે તો આપણને ખ્યાલ જ છે, તો સરળતાથી તમારો નંબર લાગી જાય. આ ખ્યાલ પડ્યો આપને? તમામે તમામ મુદ્દાઓ છે. જે પણ બહેનો મિત્રો જોડાયા છે આપણી સાથે, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપણે ઓલરેડી આપણી Telegram link તેમજ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એમાં અમે સ્ટેપ બાય સ્ટેપ અમારો કોર્સ પેટર્ન બનાવી દીધેલી છે. અમારો કોર્સ તમે પરચેસ કરી શકો છો અને બહુ આરામથી ખ્યાલ ન પડતો હોય તો ટેલિફોનિક રીતે પણ અમને ક્વેશ્ચન પૂછી શકો છો, તેમજ વોટ્સઅપ પણ કરી શકો છો. સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક વસ્તુ વિશે અમે ડિટેલથી ચર્ચા કરી છે. જેટલા પણ મિત્રો જોડાયા છે તેમને ખૂબ ખૂબ આભાર અને નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. જય જય ગરવી ગુજરાત.